તો સવાર સવારમાં દોડીને આપણે આવી ગયા ઘરે અને ઘરે તો આપણને વિચાર આવ્યો કે આજે તો ઉતરાયણ, તો આજે જવાનું છે આપણે મામાના ઘરે. ચાલો.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
અહીંયા આપણા જોડાપુરમાં જોઈ લો, બલુ ડોન, વિશુ ડોન અને શું નામ તારું લે ભાઈ?
બેબી.
આગળ ગોંગા કાઢતો કુલદીપ.
બહુ નહીં બોલતો, બહુ બોલા અરે મારો પડશે બરોબર.
તો કહી દે.
હા hello guys, Like કરો, સબસ્ક્રાઇબ કરો.
like follow subscribe. જોઈ લો આપણે નાગરું ચેટલી પડી.
હા ડાગેર પચીસ કરોડ ની. હા
हम मालूम है तेरे बाप को मत सिखा।
બધા ડ્યુટી ઉપર માણસો બધા.
गजब बेइज्जती है।
હવે આપણે સ્કોર્પિયો લઈને જાણે જવાનું.
ઓલું બધું દેખાડ.
હા જો આમ જોઈ લો,
ઓલું મંદિર દેખાય આપણું.
ક્યાં ગોગા મહારાજ. જોઈ લો ગોગા મહારાજ નું મંદિર જોઈ લીધું. આ કોઈ ના હોય તો ગોગા મહારાજ રક્ષા કરે છે.
પરચો વાળા દઈએ.
ત્યાં આપણે ક્યાં જવાનું હવે?
આપણે વિશ્વમાં અમદાવાદ.
અમદાવાદ જવાનું.
પટક ટકાવા
રામાપીરે જવું.
આ જવું રવિરાજે?
હવ ખાવા ના ભલે અહીંયા જવાતું છે.
રવિરાજે
જવું જ જશું ભાઈ. હાલો.
હા
એટલે હેડો આશીષ નહીં પૈસા લેવા જવું પડશે.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को उठा।
બાકી કમ. જોઈ લો
ટોમી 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 આમ રહ્યો.
ક્યાં ટોમી? ટોમી લેતો આવો, ટોમી લેતો આવો.
ટોમી
પકડ દે, પકડ.
Hour later.
यही तो है सब लोग का
યહી તો હે સબનમ કા આશિક.
ક્યાં ગયો ટોમી?
ટોમી જા જતું તું વાળમાં ગળી ગયું ટોમી.
ચલો ટોમી હાથમાં ના આવ્યો. ચલો કોઈ વાંધો નહીં, આપણે મળીએ થોડા સમયમાં બીજા બ્લોગ, બીજો નાના મોટા એવો વિડીયો મને. ચલો
હવે તો બહુ બ્લોગ જોલાપુર.
અરે આવો.
स्वागत तो करो हमारा।
લવલી ગેંગ, એ રાજકોટની લવલી ગેંગ નો લીડર.
લવલી ક્યાં, લવલી ક્યાં? સ્ટ્રિંગ મંગાવો, લવલી ક્યાં?
હા લા રહ્યો, લે જવું રહ્યો. પેલા પેલા ટોપા ભાગવાના.
જો આપણા ટોમી આવી ગયા છે.
એ તો તાર બાપુ હારી જાય. લે તારી બહાર રવા દે ને.
જોઈ શકો છો ના કરું. જો
તો મફત આવી ગયો.
હવે કેટલા વીઘાની એ તો આપણને નહીં ખબર, પણ હા ઘણો ટકલો મોટો હોય જો. હા સર જો.
આ ટોમી કી માં આ ચુકી હે. ઓ ગાઈસ.
ઓહો.
અરે લકી, અરે અરે આ નામ શું હતું બઢિયા? આ નામ શું હતું બઢિયા?
ના આવે ના, તું ચિંતા ના કર. જોઈ લો, આ છે હસ્તી. આ જો, અહીંયા ના જોવાય, આ જો, આ જો ને એટલે એમ લાગે કે આ દેખાય.
અલે આ આઈડી માં કર વાળા.
જોઈ લો, આ છે બધો ડાંગરનો ઢગલો, જોઈ લો.
આપણે હોપારી આપણે હોપારી ખાઈ લીધી છે બીજી દાન.
હા બાબા હતી એક બીજી. ચલો મળીએ નાના નાના વિડીયોમાં, આપણે મળતા રહેશું. બસ લાઈક ફોલો સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આવો નવો સપોર્ટ બનાવતા રહેજો.
લે હાલે.
ચલો મળીએ.
હાલો ગાઈસ.
આપણી ગંગા બચકું બચકું ભરા ગંગા. આપણી પડી ગંગા છે, જોઈ લો શકો. થોડાક સમયમાં સ્થાન આપી શકે છે.
ના ના.
ઓય ક્યાં મળ્યો?
આ જીરાન બાટલી લેવડાવ.
ચલો મળીએ. છોટું ડોન શું પી રહ્યો છે? હા શું પીવે છે એમ કે? હાય હાલો કે, હાય હાલો કર. આમ હાય હાલો કર ને, બોલતા નહીં આવડતું. આ બસ નચું તું કર, હાય હાલો કર. જો તો નક્ષુન કેવું આવડે તને? આવડે? હા, આ વિડીયો તો આપણને જ દેખાડવાનો આવો. ચલો મળીએ તાર. હા મળીએ. હા આવી ગયો છે આપણે. નીકળો નીકળો લ્યા.
कोई तरीका है भीख मांगने का?
એ એમ ઉપારી ખાધેલી કે આપણને નહીં આવું ના વગર ના હે એટલે. ચાલો તો જોઈ શકો છો આપણે બીજી કોલેજો આવી ગયા છે.
હવે એના ઘરે છે તો કોડો ના ખાય.
એવું હા એટલે પડા તું છોવા કુડાળા એવું કઈ નહીં કરતે ને તો સારું કહેવાય.
અમારે શું ગોકું ગોકું
જોઈ શકો છો
ऐसा लगा मेरा मजाक।
સણક નહીં કરતે ને તો સારું કહેવાય.
અજાણ્યું પડે તો અજાણ્યું પડે.
જોઈ શકો છો આપણે કોલેજો આવી ગયા છીએ અને
तुम्हारे जैसे लोग इस देश के लिए श्राप।
ના મારા લ્યા પાટું આ તારું શું ચિંતા કરો છો?
બાય.
જોઈ શકો છો એમ. હાલા કોળી. હા એ રે આપણે નેરી જશે કોળી જોઈને બહાર.
નશેરી લાગે ઘોડીના પેટમાં અમે surgery.
અલે
A few moments later.
જવા દે અરે મન તો એ કેતા નાખો દે તમે બે આટલી તો મોગલ માં જતી વખતે કે માગતા નહીં ના મારી બેન હાર્યો.
ચલો.
અલ્યા
Come on, come on baby.
આગળ જો ને પાડતું નહીં.
આગળ આગળ જો.
આગળ જો તું તું તોય વાયરલ થઈ ગઈ સામે, ચિંતા ના કરે.
હા,
ચલો ગાઈસ, આપણે નેરી ગયા છે કોળી જોઈને.
આ ચેનલ ના ગાઈસ તમે એટલી આગળ
એ આના આ ભાઈનો આ ભાઈનો ઉતારવાનો આપણે. જોજો જોજો, નાની મોટી બાકા જિંદગી. આ ગલ્લે ઉભું રાખો. ચલો
આ ગકો ગયા ગયો કોઈ.
મોબાઈલ લેતા પુષ્પરાજ પાંચ. આને મસાલા લેવરે દીધા નથી.
લ્યો, ગલ્લે બંધ થઈ ગયો. ચલો નમા તમારા નસીબ.
જા રે હારું હારું હવે ચશ્મા બસમા લેવાના હે ને.
ચલો કોઈ વાંધો નહીં, આગળ આગળ લઈને ના ના, ચલો મળી આવજો.
આવજો. હા, આ આપણે આપણા સબસ્ક્રાઇબર સબસ્ક્રાઇબર એવા મિત્ર મળીને પાંચ હજાર નીકળી ગયા.
એટલે ઓ એને સબસ્ક્રાઇબ તો કરાવવાનું ભૂલી ગયા આપણે.
આ પુષ્પરાજ આ સબસ્ક્રાઇબ કરજે. Rahul V.
એમ કાકી
ચાલો કઈ લેવું આપણે લ્યા?
ના હો તમે જવા દો.
હા તારે લ્યા
અરે મોગલ માં જતી વખતે કે માગતા નહીં કહ્યું બાઈક બાઈક તમે બે આખી લીધું.
જો એટલે કઈ ના માંગો. ચલો કોઈ વાંધો નહીં, આપણે ચાલો નીકળી ગયા છીએ. હવે આપણે ચલો કે મજા રે આપણને. હા
માતાજીના મંદિરે જઈને તમને પાપ વાપસ મળી મળીએ.
ઓ અને આપણો દાડો એકદમ સફળ ગયો છે, કોઈ વાંધો નહીં. ચલો હવે મળી રહીએ. ચલો ભાઈ,
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
ડ્રાઈવર ધ્યાન થઈ ગયો છો, આવી જશો. હવે આપણો વિશુ ડ્રાઈવર જવા દેજો. આને તો હા ઓલો ડ્રાઈવર ઠીક હતો કે એને બધું કમ્પ્લીટ આવે, પણ આ ડ્રાઈવર તો જો જો રાગે રાગે. ઓલાના તો સો મહિને આઠ ટકા ચાર્જિંગ હતા, તું તો સો મહિને સો ટકા લાવ્યો. કઈ થયું? કઈ થયું? બોલ, કઈ થયું? તને ખોટું લાગ્યું મારી વાત?
બસ આવે.
गजब बेइज्जती।
ખોટું લાગ્યું તને મારી વાત?
એટલે અલે
આને શું
ગાઈસ, વિડિયો ઉતાર, પતંગ મળી ગઈ આપણને.
ચાલો, પતંગ મળી જશે એક લુખવટ ને લૂંટી નાખી.
લૂંટી નાખી આપણે,
अभी मजा आएगा ना भिड़ो।
ચાલો,
આ કુલદીપ.
કુલદીપસિંહ ની એન્ટ્રી પડી જઈ છે.
આજનો બ્લોગ તો તમને જબરજસ્ત
આજનો વ્લોગ એટલે આપણો આમનો મૂડ મજા આવી ગઈ. આજ તો આખો દાડો મૂડ ફ્રેશ થઈ ગયું. કોઈ ના નહીં,
એવું લખી નાખજે, આ તો અપલોડિંગ કરી નાખી ફૂલ.
ઓફ રોડિંગ કરી નાખી. લે કુલદીપ, વગાડ તો ખરો યાર, તારા વગર નહીં મજા આવે. કુલદીપ હવે વગાડશે જો. એ શાબાશ શાબાશ, આઈજે આઈજે, આપણો માયા આવી ગયો છે.
હા વાહ.
માયા ડોન, કઈ કહેવાનું થાય છે તારે?
અરે આમાં દોરી કાઢતો લે.
અલા નાના છોકરા વિડીયો બીયા છે ખાલી ખોટા.
आतंकवादी है।
તો જો ભાગો થઈ જશે બરોબર, ક્યાં તા નહીં ભાઈ. આવી ગયા છે. તાર આવશે.
બ્લોગમાં લે ને લે.
આપણો હાવજ મળી ગયો છે. નામ બોલ. આઈ હેલો તો કે
Hello, hi.
Subscribe કરી દેજો, કહી દે સબસ્ક્રાઇબ. ગાઈસ, આ ચેનલ ને બહુ બહુ
લાઈક લાઈક કરો, ફોલો.
Subscribe, like, follow कर देना.
બહુ બહુ સપોર્ટ સપોર્ટ કરો, ગરીબ છોકરો આગળ વધે.
બસ, બોલ બોલ, લાઈક ફોલો સબસ્ક્રાઇબ બોલ બોલ બોલ. કુલદીપસિંહ, તમારે કઈ કહેવાનું થાય છે? આમ વાંચું કરીને વગાડ, વાંચું કરીને મસ્ત લાગશે. અલા એ રીતે વાંચું કરીને વગાડ, વાંચું કરીને. બસ, આ જોઈને તો વધારે બીએસ. જો આપડા બીજા મળી ગયા છે સાથે.
अभी मजा आएगा ना भिड़ो।
પૈસા માટે નથી આવતા, ભાવ માટે આવે. ભોય બોલાવે ના પોય નહીં બોલાવાના. આપણી જોડે વાઘ, ચલો કેટલો ક્યુટ વાઘ છે જોઈ લો તમે. ભાઈ એક ક્યુટ ક્યુટ છોકરો મળી ગયો છે આપણને. જો આ છોકરાને તમે જોઈ શકો છો. ઓહો, અને રિયલ વાંદરો આપણને મળી ગયો છે, જોઈ.
બધા ભાઈઓને હેપી મકર સંક્રાંતિ.
ચાલ પીપુડું વગાડી દે.
રાવ કાઢી પડશે.
બસ, હેપી મકર સંક્રાંતિ બધા ભાઈઓને આપણા તરફથી. અને જોઈ લો આ બધું ગ્રુપ છે આપણું નાનું મોટું, છોકરા બાળકો ભૂલકાઓ રમી રહ્યા છે. કોઈ વાંધો નહીં, નાના નાના બાળકો પતંગો ચગાવી રહ્યા છે. આપણે મોટા નો વાંદરો જોઈ શકો છો તમે ગાઈસ. હાય હેલો કહી દે, હાય હેલો કહો. કેવો મસ્ત લાગે છે ને? છે તમારે એક પડો જે ઉત્તરાયણના દાડે લંગરિયા રમી રહ્યો છે, જોઈ શકો છો આ નબીરો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આ નબીરાને તમે જોઈ શકો છો, ઉતરાયણના દાડે લંગર રમી રહ્યો છે આ નબીરો. મસ્તાની ગેંગ નો માળા,
મસ્તાની નહીં, લવલી.
તાણા લવલી ગેંગ નો માળા. જોઈ શકો તમે, એક નબીરો હાથમાં બંદૂકડી લઈને રખડી. ઉતરાયણ તારી તો આપણે આ વ્લોગ ચાલુ હો, આખા વ્લોગ ની પથારી ફેરવી નાખી. ભાઈની છત્રીની સાથે અને બત્રીનો બૈડો છે આ.
સિમ્પલ કે છે.
બોલ, છત્રી લી છાતી બત્રીનો બૈડો, છત્રી લી છત્રી લી છાતી અને બત્રી નો બૈડો. અને કઈ કહેવા માંગો છો? વાગલિયા રહો દેવો. Nice, beautiful, yes, like, yes. બહાર કાઢવાની છે, ગંગાના બારી કાઢવાની છે. જોઈ લો ગંગાના. હવે સોંગનું સણાઈને થોડીક લારું બહાર કાઢવાની છે, એટલે કોળી બહાર કાઢવાની છે. તો ક્યાં આપણા હે જોઈ શકો આપણી ગંગા. જો આપણી કોળી ગાડી મેલે છે, પણ આપણે સાફ કરવાની છે. તો કોળીના લાર કાઢવા માટે બારી કાઢી છે બેલ. થોડાક સમય પછી બારી અંદર લઈ જવાની ગંગા નામ કોળીની. ગંગા હા, લે આને શું હ? પાણી પીવું હો કે શું હો? ગંગા ગંગા.
ગંગાજી નવરાઈ જશું એક દાડો ગંગાનો. ચલો ગંગા આપણી બસ છૂટલી વાર લાગશે. બીજો રાઉન્ડ મરાઈ દઈએ. ચલો ગંગાના ફોટોશૂટ ચાલી રહ્યું છે કોડીનું. લે આ ચાઇના દોરી આવી ગઈ. સોકડું કાઢી નાખું. હવે ઉભી રે, કાઢી નાખો સોકડું. હાલો આપણી ગંગાના ભરત બાપા એક જ છે. જો આપણી ગંગા નવા અંદર પૂરી દીધી છે. થોડાક સમયમાં આપણી ગંગા થાન દેશે, એટલે ગંગા જો અંદર બે છૂટી રાખવામાં આવે છે. જોઈ શકો છો તમે. આમાં આપણને સ્કોર્પિયો મળી જશે. હવે જો આપણા ભાઈ બધું
હા વનરાજ,
બસ બે જણા આવે એટલે આપણે જવાનું.
હા હજી નહીં થાય, બે જણા બાકી.
બસ આપણે બે ભાઈઓ આવી ગયા છે. હવે એમને લઈને આપણે બેઠા પડી જઈએ.
આઈ ગયા મિલતા ભાઈ
જો આપણે સ્કોર્પિયો કામ આવી જશે, જવાનું છે આપણે હોટલમાં. હવે
જઈ ચાલે
વાંધો નહીં, એટલે ભલે જીને હવે છોડી જવા દે ને. આ બે કે બે છે ને, આ બે પોપાનો વારો.
ભોપાએ જ વસોડી છે. હા
ચલો જય માતાજી. જય તમને વિડીયો દેખાડે. આપણા ભાઈઓ કેટલે રહ્યા લ્યા?
હા એ આવે.
બોલાવો બોલાવો કઈ.
કલાક કેટલું લો પીછે આમ હોય નહીં પા કેટલું લો પીછે કોહારે
હ ઓ એ સુરો આવ્યો. સુરા હા હાલો કે
હા પણ ખલનાયક કોઈ બાઈક ના હાલે. ખલનાયક હવે કોઈ બાઈક ના હાલે.
કુલદીપ ને
હા પણ સાચી વાત ને, તાને કોઈ સાઈડ લાઈટ તોડી નાખી પણ કહેતું નહીં હાઈ તોડી હોય કઈ ના દેવાય કે
કુલદીપસિંહ ગરમ થઈ ગયા છે.
ત્યાં ના તોડી નથી તો કઈ દે. બોલો ભાઈ
અમે આપડે આવી ગયા છે કુલદીપસિંહ.
એને નહીં વસોડી.
એટલે અંદર બેન પૈ વહીવટ થાય એનો.
એટલે તું બે મારો પડશે.
કુલદીપસિંહ ને પાછળ બેહાડી દીધા છે.
ના ના
હવે જો બેઠો એ.
ચલો મળી હવે, જય માતાજી, જય માતા.
પપ્પા એક કાનનો કાઢેલું છે.
અવાજ વધારે રાહુલ.
આવી જશે હોટલ.
खाने के लिए आप लोगों को अनाज मिलता रहेगा।
इन लोगों से कागज पर इनके अंगूठों के निशान ले लूं ठाकुर?
अभी नहीं, पहले इन लोगों को हराम की खाने की आदत पड़ने दो।
ફેમસ થશે તો બધા મળવા નહીં આવે હાથે.
પાછું વાર
અને જો આ સરપ્રાઈઝમાં કુલદીપ કુલદીપ સિંહ જો
હા, એ પાછું બારો પડશે ખાલી.
સૌરવ જોશી આવી તને.
બામટી આવી હે તુલાપુર વાળી.
હોવા, કોને એવું કર્યું
સરોજની છોડી ચી ગાડી હે એની? એની ગાડી ચી હે?
એવું? તો આપડે આપણો સ્કોર્પિયો લઈને આવી ગયા હી. જોઈ શકો છો આપણો બાગડ બિલ્લો. એટલે હું શું કહું, સ્કોર્પિયો મારા ભાઈઓ જોડે છે. આપણે ભાઈઓ સાથે જો પૂરા ખાધા પછી કેમનું રહેશે?
મોબાઈલ
હા,
કિસકો ફોન લગાના હે?
બલ્લુ ડોન, શું કેવું, ખાધા પછી કેમનું રહે?
આગળ ઓલી સાઈડ લઈ લેજો.
અને બીજું અલ્યા કુલદીપ ડોન
કઈ ગેસ ના છોડતા કોઈ ક્યાં તો કઈ દેજો, કાચ ખોલ નાખે બરાબર.
શું?
ગેસ ના છોડતા.
ઓય જીના ઓલું શું
એસિડિટી.
મોટું અબુ રાખલો.
આગળ
એ બ્લોગ ચાલુ કર્યો.
એ કોઈ ખોટા લકરા લેવું? હા કાકા, વ્લોગ ચાલુ હોય. કાલ ઉઠી સમાજ પરિવાર વાળા આ બધા વ્લોગ.
પછી લગાવવી પડશે.
અને આપણા વિશુભાઈ આપડા પુલાવ લઈને આગળ બેસી ગયા, બરોબર.
ખાવો હોય તો ખાવો હોય તો ખાલી ફોન કરજો, તમારે ઘરે મોકલાઈ દે.
તો મળી ચલો, નાની નાની ક્લિપો આપણે મોકલતા રહેશું સ્કોર્પિયોની. અરે સાલા, આવી જાય તો આપણા મામાના ફાર્મ હાઉસ છે, જોઈ લો ફાર્મ હાઉસ. એ આપણી સ્કોર્પિયો આ તો આ હોઈ ગયા સ્કોર્પિયો. ચલો બાળકો અંદર ચલો.
એડિટ કરવાનું નહીં, એડિટ
હા, એડિટ કરવાનો. હા, હજુ તો એક વિડીયો પેન્ડિંગ પડ્યો કાલ વાળો.
આજનો રાખી પેલા કે કાલનો?
હા, તે ઓલા લા અહીંયા છે મુઈ ગયા એમ કહું.
કોણ થાય?
ઓલા મખાઈ. હમ ચલો, જો શિવાજી મહારાજ. હા, એ એડિટ નો એડિટ નો કંટાળા, પણ શું કરશું, લાઈક વ્યૂઝ વધારવા માટે કરવું જ પડે.
યાદી નો કંટાળો.
આમ હવે એ લકી જાય ને એટલે જતો રહ્યો. ચમ લકી
લખીને મિલ્યા.
મિલ્યા? ચમ લકી આપણો કૂતરો તો લકી જતો રહ્યો છે. જોઈ શકો છો આપણો મામાનું ફાર્મ હાઉસ, જોઈ શકો છો આપણું મામાનું. આપણો ઉમેશ આવી ગયો છે અને આપણો મંગાભાઈ આવી ગયો છે. જોઈ લો ગાઈસ, હવે આપણે હોવાની તૈયારી કરવી. જો ખાઈ બઈને આવી ગયા છે જીરા રાઈસ, દાળ ફ્રાય. જો આપણા આપણા સુરેશે બહુ ખાઈ લીધા છે, તો શાંતિથી બેસી તું સુઈ જા, ચિંતા ના કર, બરોબર ને? શું કેવું ભાઈ આયુષ, તારું કઈ કેવું ને? બરોબર. જો ઉમેશ આ ચકમક થઈને આવી ગયો છે.
લાઈક કરો, ફોલો કરો, શેર કરો,
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો,
લાઈક કરો, ફોલો કરો,
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ,
સબસ્ક્રાઇબ કરો.
બસ, વેરી ગુડ. ઉમેશ, લાઈટ ચાલુ કરી નાખ ને, મસ્ત આવે.
આ લાઈટો તો બગડી ગઈ, આપણે ઉડી ગઈ, રાતે ચાલુ રાખતો નહીં.
ચમ? આ હા, હું વિચારું જ છું કે ચમ લાઈટો બાઈટો બગડી જાય. ચલો કોઈ વાંધો નહીં, નાની મોટી બાકા જગ્યા આપણે દેખાડતા રહેશું. જોઈ આ આ છોકરો બે ફોર્મમાં છે, કારણ કે આશીષમાં ખાઈને આવ્યો છે એટલે. ચલો કોઈ વાંધો નહીં, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, આવો ને આવો સપોર્ટ બનાવી રાખજો તમારો ભાઈઓ. ચલો બાય બાય કહી દો.
બધા એને શું છે?
હવે બધા એના સુધી
આવતા આવતા સુઈ જાવ.
અરે મના મમ્મા આઈડી કોણ ઓનલાઈન છે?
મના મામાની આઈડી
એ ભણવે ક્યાં કર રહા હે તું? એટલે મારું મોકલ આ કઈ રણવીર ને ઓળખે છે ખાસ રીતે.
ખાએગા आ, नहीं नहीं, thank you bro.
ખાએગા ખાએગા.
और ब्रो अपना छोटा ब्रो क्या कर रहा है ब्रो? हाँ ब्रो, <laughs> छोटा ब्रो क्या कर रहा है?
તો કેમેરા ચાલુ છે.
લે પડા હા હળી જાય બોરા હ.
બાજુમાં બોરો લેતા જાના.
કેમેરા ચાલુ જ છે આપણા સીસીટીવી અંદર, કોઈ આવીને હાકે એટલે.